રાધે રાધે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. નીકળ્યા હો પણ બહુ છે ધુમ્મસ ભાઈ. અહીંયા કોહરો આવી ગયો એમ કે ધુમ્મસને ઝાકર એવી છે ને, વાત મૂકી દો. નીકળ્યા, સવારનું મોર્નિંગ થઈ ગયું. આવું બધું વાતાવરણ છે અહીંયા. હાથ હવા હાથ વાગ્યા છે, હવે દેખાતું નથી જતું. ગાડી સાઈડમાં રાખી બધા જો ઊભી ગયા. ગોવર્ધનની પરિક્રમા ચાલુ કરી. વિજય ભાણે ને ચિરાગભાઈ બધા આનંદ મંગલ છે, એકલા રિક્ષા કરીને ભાગ્યા બધા. આ ગાયો અહીંયા છે, હજારો ગાયો છે અહીંયા. ગિરિરાજ મહારાજ મુખારવિંદ, મસ્ત મજાના મંદિરો છે બધા. તો નાથાભાઈ કેળા ખવડાવે. ગોવર્ધન પૂજા જે દૂધ ચડાવવા આવે છે ને એ બધું જોઈ લ્યો. પરિક્રમા માર્ગ પરિક્રમા પરિક્રમા કરીને પાછા વળ્યા. બધા દર્શન દર્શન કર્યા એક ક્લાસથી, ભાવથી કર્યા, ભાવથી દર્શન, મસ્ત મજાના. રાધા રાણીનો મહેલ બરસાના. કૃષ્ણ જય રાધા રાણી. રાધા રાણી મંદિરના દર્શન કરવા જઈએ. પહાડ ઉપર આવી ગયા. ધીમે ધીમે બધા મિત્રો હાલ્યા આવે છે, બધા હાલ્યા આવે.
બરસાના રાધારાણી મંદિર, રાધારાણી મંદિર બરસાના. આગળ આપણે જોયું એ મહેલ હતો, આ મંદિર છે. બહુ ટ્રાફિક છે. લાડલીજી મહારાણી બરસાના મંદિર. હા, રાધા મન રાધારાણી મંદિર બરસાના, રાધાજીનું ગામ બરસાના. બરસાના શહેર ભાઈ, મસ્ત મજાનું સિટી છે. પહાડી ઉપર રાધારાણીનું મંદિર છે નંદગાંવ. નંદગાંવની અંદર મસ્ત મંદિર છે. જો આ ટાઈપની ડિઝાઇનો બનાવી છે બધે. આ મુખ્ય મંદિર, આ મેઇન મંદિર છે નંદરાયજીનું. નંદગાંવથી દર્શન કરી આવ્યા શનિદેવના દર્શન કરવા. જ્યાં શનિદેવનું મંદિર છે, આપણે હાથલા છે ને એવું જ છે, પણ વિશાળ મંદિર છે, બહુ મોટું, બહુ વિશાળ મંદિર છે અહીંયા. જ્યાં મેન મંદિર સોનાનું જે ઉપર દેખાય ને એ મેન મંદિર છે. જય શનિદેવ. દિલ્હી મુંબઈ હાઈવે, જયપુર હવે એકસો વીસ ત્રીસ કિલોમીટર રહ્યું, નજીક પહોંચવા આવ્યા. મુંબઈ અગિયારસો ચુમ્માલીસ, અલવર સુડતાલીસ, રાજગઢ સિત્તેર કિલોમીટર.
આવે ને
હમણાં બે કલાકમાં
આવો બીજો લઈને ખવડાવી દઉં. મારો માવો
જયપુર પહોંચીને આનંદ માણીએ. હાઈ ક્લાસ મસ્ત મજાની
પૈસા તો લઈને પેલી મૂકો જ થાય ને
ગુજરાતી સમાજમાં સીધા જાય.
હું એમાં શું છે કે હવે અમે ઘેરે
ત્યાંની ફેમસ હો ટોકીજ જોવા જ આવી છે બધાનો.
પાંચ માવા લઈ આવ, પછી એમાં મારે ઘેર ડબલું પડ્યું, હું એમાં પાંદરી નાખી, પછી ઈ માવો કોક માગે ને એટલે મને નાખે.
પછી નહીં, એમાં એવું છે કે એને ખવડાવ.
ટોલ નાકા એ ભાઈ, ટોલ નાકું શું રેસ્ટ હાઉસ છે, ઘડીક ઊભા. એવા બધા મિત્રો આનંદ કરે, સિંગ ને ચણા ને એવું ભેગું છે બધું ખાય છે, આનંદ કરે છે. આ અર્બનનું અહીંયા છે, મસ્ત જગ્યા. આ બાજુ છે ને સામેની સાઈડમાં છે, બે જગ્યાએ છે. દસ પંદર મિનિટ ઊભી ભાગીએ જયપુર. જ્યાં બાજુ સરસવનું અને ઘઉંનું મોટા ભાગનું વાવેતર છે. નકરા ખેતર ઘઉં ને સરસવ જ દેખાયો, જ્યાં નજર કરો ત્યાં એમનું સરસવ ને ઘઉં જ દેખાય છે. આ રાજસ્થાનનો એરિયો છે, રાજસ્થાન ને હરિયાણા વચ્ચેનો. હાઈવે બાજુમાં છટાછટી બોલે હો, એકસો વીસની સ્પીડ વાળો છે. આઠ વાગે પહોંચી ગયા ગુજરાતી સમાજ જયપુર. અહીં હવે રાતવાસો કરી લઈએ. મસ્ત મજાનો આપણો સમાજ છે ગુજરાતી સમાજ. જોવા રાજ મંદિર ટોકીજ જે છે ને ભારતની ફર્સ્ટ, એની પાછળ જ આપણો સમાજ છે. રાજ મંદિર ટોકીજ જયપુરની ફેમસ, ભારતમાં કદાચ પ્રથમ હોય એવા સમાચાર છે. આ જયપુર શહેરનો નજારો મસ્ત મજાનો. દસ સર્કલની બાજુમાં જ આપણું ગુજરાતી ભવન છે, મસ્ત મજાનું હોય જયપુર શહેર છે. સ્પેશિયલ મટકા રબડી ગુલ્ફી. જો મિત્રો આનંદ કરે છે, મોજ કરે છે, જોઈ લ્યો.
ઉદયપુરમાં.
હા, જયપુર હો.